હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો આજે આપણે વિડીયોમાં વાત કરશું, બેંક ઓફ બરોડામાં એક નવી ભરતી આવી છે, તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરશું. તો દર્શક મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી અમે આવી નવી માહિતીના તેમજ ભરતી રિલેટેડ વિડીયો પોસ્ટ કરીએ તો તેની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચલો દર્શક મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો દર્શક મિત્રો, તમે સ્ક્રીનમાં જોઈ શકો છો, બેંક ઓફ બરોડામાં નવી ભરતી આવી છે, તેના વિશે આપણે વિડીયોમાં વાત કરીએ. બેંકમાં નોકરી કરવા માંગતા ઉમેદવારો માટે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જો તમે બેંકમાં નોકરી કરવાની ઈચ્છા ધરાવતા હોય તો બેંક ઓફ બરોડામાં સારી તક છે. આ માટે બેંક ઓફ બરોડા દ્વારા મેનેજર અને અન્ય જગ્યાઓ માટે ભરતીની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. યોગ્ય ઉમેદવારો બેંકની સત્તાવાર વેબસાઇટ bankofbaroda.in પર જઈ અને અરજી કરી શકે છે. આ ભરતી અંતર્ગત કુલ 518 જગ્યાઓ ભરવામાં આવશે. અરજી પ્રક્રિયા, ફોર્મ ભરવાના શરૂની તારીખની વાત કરીએ દર્શક મિત્રો, તો 19 ફેબ્રુઆરી 2025થી ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે અને ફોર્મ ભરવાની અંતિમ તારીખની વાત કરીએ તો દર્શક મિત્રો, 11 માર્ચ 2025ના રોજ ફોર્મ ભરવાની અંતિમ તારીખ છે. ત્યાર પછી દર્શક મિત્રો, આપણે જગ્યાની વાત કરીએ તો ઇન્ફોર્મેશન ટેકનોલોજીની જગ્યાની વાત કરીએ તો 350 જેટલી જે ઇન્ફોર્મેશન ટેકનોલોજીની જગ્યા છે. ત્યાર પછી ટ્રેડિંગ એન્ડ ફોરેક્સની 97 જગ્યા છે. રિસ્ક મેનેજમેન્ટની 35 જગ્યા છે. ત્યાર પછી આપણે સિક્યુરિટી ગાર્ડ જે ગનમેન હોય તેની 36 જગ્યા છે. આમ કુલ 518 જેટલી જગ્યાઓ છે. ત્યાર પછી દર્શક મિત્રો, આપણે અરજી ફીની વાત કરીએ તો સામાન્ય, ઈડબ્લ્યુએસ, ઓબીસી ઉમેદવારો માટે અરજી ફી 600 રૂપિયા, ટેક્સ પ્લસ ગેટવે ફ્રી જે છે. ત્યાર પછી એસસી, એસટી, પીડબ્લ્યુડી અને મહિલા ઉમેદવારો માટે અરજી ફી 100 રૂપિયા પ્લસ ગેટવે ફી છે. અરજી ફી રિફંડેબલ નથી. ચૂકવણી debit card, credit card, internet banking વગેરે માધ્યમથી આપણે ફી ભરી શકીએ છીએ. બેંક ઓફ બરોડાની આ જગ્યાઓ માટે જે પણ અરજી કરી રહ્યા છે તેની પાસે સત્તાવાર નોટિફિકેશન એટલે કે એની ઓફિશિયલ વેબસાઇટમાં જઈ અને તેની લાયકાત અને વગેરે તમે જોઈ શકો છો. ત્યાર પછી ઉમેદવારોની પસંદગી ઓનલાઈન પરીક્ષાના માધ્યમથી થશે. ત્યાર પછી સાયકોમેટ્રિક ટેસ્ટ એટલે કે અન્ય જરૂરી પરીક્ષાઓ દ્વારા કરવામાં આવશે. ઓનલાઈન પરીક્ષામાં સફળ ઉમેદવારોને ગ્રુપ ડિસ્કશન અથવા ઇન્ટરવ્યુ માટે બોલાવવામાં આવશે. તો દર્શક મિત્રો, એક ભરતી માટેની એક આ નવી માહિતી હતી જે મેં તમને આપી. આશા રાખું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારા કોઈ પ્રશ્ન હોય તો અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. અમે તમારા પ્રશ્નોનો રિપ્લાય આપીશું અને ફરી એક નવા ટોપિકમાં નવા વિડીયો સાથે મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.